અમને તો માનવામાં જ નથી આવતું અને કલ્પના પણ નહોતી કરી કે ભાઈ વિજયભાઈ આ રીતે એનું ભયંકર મોત થશે. ભગવાને શું ધાર્યું હતું કે આવા સારા માણસને ભગવાને લઈ લીધા. આપણે માનીએ છીએ કે જેમ નીચે ભગવાનની આપણને જરૂર છે સારા માણસની, એમ ભગવાનને પણ સારા માણસની જરૂર છે એવું લાગે છે. ને રાજકારણમાં વિજયભાઈ જેવા માણસ નહીં થઈ શકે. નાના મોટા ગમે એ કાર્ય કરતા હોય, ગમે એ કામ હોય, પણ એ બધાને મદદરૂપ થતા, બધાને હેલ્પફુલ થતા, કોઈ દિવસ કોઈને નિરાશ ન કરતા, બધાને ન્યાય આપવામાં સહાયરૂપ થતા. પ્રકાશ સોસાયટીના તો અત્યાર સુધી અમારે પ્રમુખ હતા એ, એટલે એ અમારે બધા તહેવારોમાં એમ કે બધા સાથે મળીને તહેવાર ઉજવો, બધાને રસોઈ નહીં કરવાની, કોઈ બધાએ રસોડા બંધ રાખવાના. સોસાયટીમાં અમારે બધાને મંદિરે જ જમવાનું રાખે. હોળી, ધૂળેટી, સંક્રાંત કે દિવાળી ગમે એ તહેવાર આવે, બધામાં અમે બધા સાથે મળીને જ ઉજવતા અને મંદિરે જમવાનું રાખતા, બધા સાથે જમતા, સમૂહ ભોજન કરતા એની સાથે, અને અમારી સાથે હાજર જ હોય અને સામાન્ય માણસની જેમ જ એ બધાની સાથે જમે. એમ નહીં કે ચાલો એ વીઆઈપી છે, નહીં, એને વીઆઈપી જેવું કોઈ દિવસ રાખ્યું જ નથી.
વિજયભાઈનું નિધન એ ખૂબ દુઃખદ ઘટના છે અને જે પ્રકારે આ અકસ્માતમાં એમનું નિધન થયું છે એ તો ખરેખર દુઃખદાયક ઘટના છે સમગ્ર રાજકોટ સૌરાષ્ટ્ર માટે. અને વિજયભાઈ તો મારા એક મોટા ભાઈ જેવા હતા અને 30 દાયકાથી મારા માર્ગદર્શક રહ્યા છે. મારા સુખે સુખી, મારા દુઃખે દુઃખી મારી સાથે હોય છે હંમેશા. એક મારા જીવનનો યાદગાર પ્રસંગ કે જે મારી ધર્મપત્ની બીમાર હતા અને વિજયભાઈ એ વખતે મુખ્યમંત્રી હતા તો પણ અંજલિબેન રૂપાણી સાથે મારી ઘરે આવ્યા હતા. મારે ધર્મપત્નીના એને ત્યાં ઘરે આવીને ખબર અંતર પૂછ્યા હતા. એ મારા માટે ખૂબ જ ગૌરવની ક્ષણ હતી, હું ક્યારેય નહીં ભૂલી શકું. અને આ 5 વર્ષ ને 35 દિવસ વિજયભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે મેં ક્યારેય એમની પ્રાયર એપોઇન્ટમેન્ટ નથી લીધી. મારે જ્યારે પણ હું એમને મળવા ગયો છું તરત એને કીધું છે આ મયુર બોલ. આટલું એનું સરળ વ્યક્તિત્વ હતું જે ક્યારેય હું ભૂલી નહીં શકું અને મારા જીવનમાં ક્યારેય ન પૂરી શકાય એવી ખોટ પડી છે. જૈન સમાજનું ખૂબ મોટું યોગદાન એમને છે અને જ્યારે પણ એ મુખ્યમંત્રી હતા ત્યારે જૈન સમાજ માટે જે એક એને અભિયાન ચાલુ કર્યું હતું કે 14મી જાન્યુઆરી મકરસંક્રાંતિ દિવસે જે એને અભિયાનનું નામ આપ્યું હતું કરુણા અભિયાન, કે જે પણ પતંગના દોરામાં પશુ પક્ષીઓ ઇન્જર્ડ થાય એની સારવાર માટે ઠેર ઠેર એના સ્ટોલ કર્યા, એના માટેનો એમ્બ્યુલન્સો, આ બધું જે જીવદયા, કારણ કે એ એનો જીવ જ એવો હતો કે જીવદયા એ એના માટે બહુ મોટી વાત હતી. કોઈ પણનું દુઃખ એ ક્યારેય જોઈ નહોતા શકતા, એ એક એની માનતા હતી વિજયભાઈની.
મારું નામ દેવાંગ માકડ છે. હું અહીંયા રાજકોટમાં કોર્પોરેટર છું અને પંચનાથ ટ્રસ્ટ સાથે જોડાયેલો. વિજયભાઈ અમે અમારા મોટા ભાઈ, અમારા વડીલ, અમારા માર્ગદર્શક ગુમાવ્યા છે. રાજકોટને બીજા વિજયભાઈ મળવા અશક્ય છે. રાજકોટ વિજયભાઈનું ઋણી રહેશે. આજે આપણે એમ્સ હોસ્પિટલ જોઈએ કે પછી એરપોર્ટ જોઈએ કે અનેક કામો છે, કેટલા યાદ કરવું એમ, આ બધું વિજયભાઈના આભારી છે.
મારી જ્યાં સુધી વ્યક્તિગત વાત છે તો વિજયભાઈએ સતત અમને રાજકારણમાં માર્ગદર્શન મને આપ્યું છે અને જ્યારે જ્યારે એમની અમને જરૂર પડી છે ત્યારે એ અમારી પડખે ઊભા હતા. એટલું જ નહીં, પંચનાથ હોસ્પિટલનું ઉદ્ઘાટન પણ એમના શુભ હસ્તે થયેલું અને ત્યારે પણ એમને વાત કરેલી કે ભાઈ, એક કોર્પોરેટર થઈ અને આવડી સરસ હોસ્પિટલ તમારી પંચનાથની ટીમ બનાવી, આનંદની વાત છે. અને અનેક એવા પ્રસંગો છે કે જેને આપણે યાદ કરી શકીએ. આજે રાજકોટે એક ઋજુ હૃદય, સરળતાથી મળી શકે એવા, વિનમ્ર અને પોતિકા ગણી શકાય એવા ખૂબ મોટા નેતાને ગુમાવ્યા છે.